વર્ણવેશ રમણીય દર્શન મંદાહાસ્ય રુચિરાનનાંબુજમ પૂજિતમ સુરનરોત્તમૈર્મુદા ધર્મનંદનમહમ વિચિંતયે. Hariyala ગુરુકુળ ગુરુકુળમાં સ્વામિનારાયણ ધામ નિર્માણ થયું. મૂર્તિ મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ પ્રસંગ, પંચદિનાત્મક કથા, કથાના વક્તા મહોદય શ્રીજી પીદે સ્વામી, આ સારાઈ ગુરુકુળ ધામ તેમજ આ સારાઈ મહોત્સવના પરિણેતા આયોજક એવા પરમ પૂજ્ય શાસ્ત્રી સ્વામી ભક્તિજીવનદાસજી સ્વામી, વયોવૃદ્ધ એવા દર્શન આપી રહેલા મારા ગુરુપણે બિરાજતા મોહન પ્રસાદદાસજી સ્વામી તેમજ સર્વે ધામધામથી પધારેલા સંતો અને સર્વે યજમાન પરિવારો હરિભક્તોને જાજા કરી જય સ્વામિનારાયણ. હા, ભૂખ લાગી લાગે છો? હા હા, બોલો સ્વામિનારાયણ ભગવાનની, લક્ષ્મીનારાયણ દેવની, નરનારાયણ દેવની. હા, હવે વાંધો નહીં. વાલા ભક્તો, સ્વામિનારાયણ ધામના દર્શન કરતા એમ થાય કે સાધુ ધારે તો શું ન થઈ શકે, હે, શું ન થાય. હમણાં અમારા શ્રીજી પીદે સ્વામી વાત કરતા હતા કે પ્રથમ જ્યારે બંને સંતો ગુરુજનો અહીં પધાર્યા, આ ટેકરી સ્વામી અહીં ધામ અહીં સ્વામી પધાર્યા ને જે એ વખતે જ્યારે આમ ધૂન હતી ને ધૂન, એ ધૂનમાં અમે સાક્ષી હતા. તે દી અમને પણ લાભ મળેલો, ધૂનમાં અમે આવેલા. અમે ત્યારે વિદ્યાનગરમાં હતા, એ વખતે આવવાનું થયેલું. વાલા ભક્તો, આજે તો આ સરસ મજાના ડોમ છે ને ડોમમાં તમે બેઠા છો, સરસ મજાના સોફા ખુરશીઓ છે ને ઉપર પંખાઓ ફરે છે. પણ જે દિવસે ધૂન અહીં ચાલુ હતી ને ધૂનમાં જ્યારે અમે આવ્યા હતા ને ત્યારે તો એ વખતે માંડવા તો હતા, પણ માંડવા ઉપર આપણે ઓલું કહે ને કંતાન, એ કંતાન નાખેલું હતું ને એ તેતર છાંયે બેઠા હતા ને ધૂન થઈ હતી. અને એ ઉનાળો ને એ વખતે એ જે ગરમી સમજ્યા, તે દી કાંઈ આપણે બિથલરી પાણીઓ હતા નહીં. આજે આપણે બિથલરીના પાણી પીએ છીએ અને તે દિવસે આવા ઉત્સવ કેમ કે હમણાં સ્વામી કહેતા કે ભાઈ તે દી તો માણાય નહીં અને નાણાય નહીં, અને એ વખતે આ બે સંતોએ એવી ધૂણી ધખાવી. હે, એક ઓરડી હતી નાની એવી. અરે એક વખત સ્વામી વાત કરતા હતા, ઓરડીમાં હવે એ કંઈક બહાર ગામ ગયા છે તો વાંહે કોઈક આવીને તોડીને જે હતું ને એ થોડુંક લઈ ગયા. આવ્યા બહાર ગામથી તો અહીં કાંઈ નહીં, ઓરડી ઉઘાડી. આવી પરિસ્થિતિ, પણ છતાંય એ પરિસ્થિતિને સહન કરીને મુમુક્ષોના કલ્યાણને અર્થે ખૂબ મહેનત કરી.
હવે સન્માન વાળા જ નથી. પાછું લઈ લો, આમાં લઈ લો ભેગું
એમાં અક્ષર જીવનદાસ સ્વામી તો એવા કર્મઠ સંત, એમની જે મહેનત, એમનો જે દાખલો એ ખરેખર આખા સત્સંગમાં એ ઉડીને આંખે વળગે એવો છે. એ ઉઘાડે પગે ગામડાઓમાં ફરવું અને એ વ્યસન મુક્તિ કરાવવી એ બહુ કપરું કામ હતું. કેમ કે આજે બધી સુવિધાઓ છે, તે દિવસે સુવિધાઓ હતી નહીં. હાલીને જવાનું, ક્યાંય સીધું મળ્યું, ક્યાંય સીધું ન મળ્યું, ક્યાંક ઉતારો મળ્યો ન મળ્યો, ગામમાં મંદિર હોય ન હોય, ગામને ચોરે સભાઓ કરે, ગામ વચ્ચે સભાઓ કરે, ક્યાંક ઓટલે ઊભા રહીને વાતો કરી, આમ કરી કરી અને એ સત્સંગમાં ખૂબ દાખલો કરી અને સત્સંગ ગામડે ગામડે કરાવ્યો અને જુવાનિયાઓને વ્યસન મુક્તિ કરાવી. એનું આજે આપણે ફળ જોઈ રહ્યા છીએ.
લઈ લેવાડી છેલ્લે.
વાલા ભક્તો, આજે ખરેખર આપણે કહી શકીએ કે એમનો દાખલો એ આજે લેખે લાગ્યો છે.
પ્રવચન લઈ લો ને એટલે લઈ લો.
હવે ધામ થઈ ગયું, ઠાકોરજી પધારી ગયા, હવે તો આપણે એટલું જ રહ્યું કે એ ભગવાન પધાર્યા છે, એમના નિયમિત રીતે દર્શન કરીએ, એ ભગવાનને
આ ભક્તિ હરી સ્વામીનો મને સ્વામી લેવાનો રણજીત વાળો બરાબર કીધું લઈ તો લેવું પડે. એક પેકેટ હા, તો તમે પેલા લઈ લો.
નાની મોટી સેવાઓ કરીએ, જેનાથી આર્થિક થઈ શકે આર્થિક સેવા. બાકી આવડું મોટું મંદિર છે તો મંદિરને વાળવું, ઝાડા પોતા કરવા, નાના મોટા બાઈઓ ભાઈઓ હવ સેવાના અંગ પાડજો. વળી આજે તિથિઓ ચાલી રહી છે તો વાલા ભક્તો, આપણા આખા વર્ષના ત્રણસો ને પાસઠ દિવસ કહેવાય, તો આ મહોત્સવ પૂરો થાય ત્યાં સુધીમાં ઓછામાં ઓછી ત્રણસો ને પાસઠ તિથિ થઈ જવી જોઈએ. ઠાકોરજી એકેય દિવસ ભૂખા ન રહેવા જોઈએ. અહીં આપણે હજારો માણસો છીએ, એક એક તિથિ લખાવે ને તો હજારો થાય, પણ હજારો નહીં તે ત્રણસો ને પાસઠ તિથિ તો થઈ જવી જોઈએ. માટે હવ કંઈક ને કંઈક લખાવજો, તિથિ લખાવજો. ભગવાન તમારા ઉપર ખૂબ રાજી થશે, તમારો પરિવાર સુખી થશે અને સંતોનો આપને રાજીપો મળશે. તો નાના મોટા જે કંઈ નાની મોટી સેવા કરી હોય એના ઉપર ઠાકોરજી ખૂબ પ્રસન્ન રહે, કૃપા કરે અને આપણા વ્યવહાર સુખિયા થાય, પરિવારમાં સંસ્કારો રહે એવી ભગવાનને પ્રાર્થના સાથે અસ્તુ. જય સ્વામી.